ગોડાદરા વિસ્તારમાં થયેલ મોબાઈલ ચોરીના આરોપીને ચોરીના મોબાઈલ સાથે પકડી ગોડાદરા પોલીસ સ્ટેશનના ગુનાનો ભેદ ઉકેલી કાઢતી સુરત શહેર ગોડાદરા પોલીસ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ઇન્ચાર્જ ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી સાહેબ ઝોન બે સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર વી એમ જાડેજા સાથે સાહેબ ડી ડિવિઝન સુરત શહેરના હોય મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢવા સૂચના આપેલ હોય

મોહમ્મદીનગર હિંદ હોટેલની બાજુમાં ઉનપાટિયા ભેસ્તાન ભેસાણ સુરશેનાઓને મોબાઈલ ફોન અંગે કિંમત રૂપિયા સત્તર હજાર મત્તા સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે